નમસ્કાર મિત્રો, મેં આગળ એક પોસ્ટ અને વિડીયો મૂક્યા હતા, જેમાં કોમેન્ટમાં આપણા ઘણા મિત્રોના એવા પ્રશ્નો હતા કે ભાઈ, ઓનલાઈન બુકિંગ ક્યારે શરૂ થશે? તો એના વિશે દાનભા બાપુએ શું કીધું એ હું આગળ તમને વિડીયોમાં જણાવું. તો સૌથી પહેલાં જોઈએ કે ભાઈ, ઓનલાઈન બુકિંગ ક્યારે શરૂ થશે અને ઓનલાઈન બુકિંગની વ્યવસ્થા કેમ શરૂ કરવામાં આવી છે. તો ઓનલાઈન બુકિંગની વ્યવસ્થા એટલા માટે શરૂ કરવામાં આવી છે કે કોઈનો સમય ના બગડે. જ્યારે તમારો વારો આવે ત્યારે ત્યાં જવાનું, એટલે તમારો નંબર ત્યાં આવી જાય જોવડાવવા માટે, બરાબર? બાકી દર્શન કરવા માટે 24 કલાક મંદિર ખુલ્લું છે. હવે ઓનલાઈન બુકિંગ ક્યારે શરૂ થશે? તો એમાં દાનભા બાપુએ જણાવ્યું કે ભાઈ, હવે ટૂંક સમયમાં ઓનલાઈન બુકિંગ શરૂ થવાનું છે, જેની ઓફિશિયલ રીતે જાહેરાત કરવામાં આવશે. જ્યારે જાહેરાત થશે ત્યારે આપણા પેજ ઉપર હું વિડીયો બનાવીને મૂકી દઈશ, તો તમને જાણકારી ત્યાંથી મળી જશે, બરાબર? જો તમે પણ સુરાપુરા દાદાને દિલથી માનતા હોય તો વિડીયોને લાઇક કરો, કોમેન્ટમાં જય Surapura Dada લખો, વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી આ માહિતી બીજા સુધી પહોંચે અને બીજાને મદદ મળી રહે. અને આપણા પેજ ઉપર તમે નવા હોય તો પેજને ફોલો કરો. જય હિન્દ.